ગુજરાતમાં છેલ્લા કેટલાક દિવસથી અણધાર્યા કમોસમી વરસાદના પગલે ખેડૂતોની હાલત કફોડી બની છે. સૌરાષ્ટ્રના પાલીતાણા પંથકમાં ભારે વરસાદથી ઊભા પાકને મોટા પાયે નુકસાન થતાં ખેડૂતોમાં રોષ ભભૂકી ઉઠ્યો છે. પાલીતાણા તાલુકાના ખેડૂતોએ તાત્કાલિક સહાય અને વળતરની માંગણી સાથે ડેપ્યુટી કલેક્ટર કચેરી ખાતે રજૂઆત કરી, જેમાં તાલુકાના નવાગામ, બડેલી, વાડુકડ, નોંધળવદર સહિતના અનેક ગામોમાં ખેડૂતો એકઠા થયા. તેમણે ડેપ્યુટી કલેક્ટર કચેરી ખાતે ઉપસ્થિત રહી કમોસમી વરસાદને કારણે થયેલી પાક નુકસાની અંગેની વિગતવાર રજૂઆત કરીને આવેદનપત્ર આપ્યું હતું.
દેવા આવ્યા છે, અમારે કાંઈ રહ્યું નથી, તે એમ દેવા આવ્યા છે. હવે 12 મહિનાનું ખાવાનું તો કરવું કે નહીં? જે સરકાર કાંઈ વળતર આપે. નુકસાનીમાં સિંગમાં કાંઈ નથી રહ્યું, કપાસમાં કાંઈ રહ્યું નથી. વરસાદ બહુ પડ્યો એટલે બધું નાશ થઈ ગયો. એટલે એમને આયોજન પત્ર આપવા આવ્યા છે કે અમને કાંઈ સરકાર પણ વળતર આપે તો કંઈક ઝડપથી તો અમારું ભરણ પોષણ હાલે. એની માટે તમે મહેનત કરતા હતા. આ ખાતરના ભાવ, દવાના ભાવ, બધું ખર્ચો અમારો ફેલ ગયો.
અમે મૂળ નવા ગામના બધા ખેડૂતો છીએ અને જ્યાં વરસાદ, મુસળધાર વરસાદ પડવાથી 2 દિવસથી જે સંપૂર્ણ ખેતીના મગફળીના પાક તેમજ કપાસના પાકોને ફૂલ નુકસાન ગયેલ છે, તો તમામ ખેડૂતોને આખા વર્ષની જીવાદોરી કે કહેતા કે પોતાના પરિવારનું ભરણ પોષણ ખેતીથી ચાલતું હોય અને સંપૂર્ણ પાકનું નુકસાન ગયેલ છે, તે બાબત સરકારશ્રીને વિનંતી કરવા આવ્યા છે કે ખેડૂતોને તાત્કાલિક ધોરણે એનું વળતર આપે તો એના પરિવારની અંદર જે જીવાદોરી ખેતી સમાન સાધન છે, તો ખેતીની આવકનું જે પાક હતો એ નુકસાન થયેલ છે, તેનું વળતર મળે તેની માટે આવેલ છે. અને ત્યાર પછી અમે અમારા ધારાસભ્ય શ્રી ભીખાભાઈ બારિયા એમને પણ પત્ર લખ્યો છે. કૃષિ મંત્રી શ્રી જીતુભાઈ વાઘાણીને પણ પત્ર લખી અને આવેદનપત્ર આપ્યું છે. અને અત્યારે હાલ જીતુભાઈ વાઘાણી સૌરાષ્ટ્રની અંદર બધા તાલુકાની અંદર જઈ જઈ અને સર્વે કરે છે, તો ઝડપથી આની અંદર ગુજરાત સરકાર નિર્ણય લઈ અને તમામ ખેડૂતોને આ પાકનું વળતર મળે ઝડપથી, એની માટે અમે બધા આવેદનપત્રો આપવા માટે આવ્યા છે. એના તમામ અમારા ગામના બધા ખેડૂતો છે.
ગૌતમ ગોસ્વામી, Divyang News, Palitana, Bhavnagar.